નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4, જેનું નામ છે મારી વાર્તા. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે. જેમાં પ્રોજેક્ટ બુક ઉપર તમે ક્લિક કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો એટલે વિડીયો બતાવશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. તો ચાલો આપણે જોઈએ વાર્તા. વાર્તાનું નામ છે કરતા હોય સો કીજીએ. કોની પાસેથી સાંભળી? તો કે દાદી પાસેથી. કલવો કાગડો આખો દિવસ ગામ આખાના દરેકના ઘરેથી લાગ જોઈને ખાવાનું લઈ આવે, પછી નદીને કિનારે ઝાડ પર બેસી નિરાતે ખાય. તે દરરોજ બગલાને માછલા પકડતા જુએ. ક્યારેક બગલો કાગડાને નાની નાની માછલીઓ ખાવા માટે આપે. થોડા દિવસોમાં કાગડો અને બગલો ભાઈબંધ થઈ ગયા. બગલો દરરોજ ઊંચે ઉડે, પાણીમાં જુએ, માછલું દેખાય કે સર્ર કરતો નીચે આવે અને પોતાની લાંબી ચાંચ પાણીમાં નાખી માછલું પકડી પાડે. બગલાને તો મોટી પાંખ, લાંબી ચાંચ અને જોર ઘણું, એટલે સહેલાઈથી તે આ કામ કરે. એક દિવસ કાગડાને વિચાર આવ્યો કે હું પણ બગલાની જેમ માછલા પકડું તો મારે ગામ આખામાં ભટકીને ખાવાનું શોધવું ન પડે, નદીને કિનારે શાંતિથી રહી શકું અને બગલાની ગરજ મટે. એવું વિચારી કાગડો આકાશમાં ઉડ્યો. પાણીમાં નજર કરીને જુએ તો નીચે છીછરા કાદવ અને શેવાળવાળા પાણીમાં થોડા માછલા દેખાયા, એટલે ઊંચા પગ કરી હતું એટલું જોર કરી અને પાણીમાં પડ્યો.
છીછરા પાણીમાં પડતા વેત તેની ચાંચ ચીકણી શેવાળમાં ફસાઈ ગઈ. મોં અને આંખ કાદવથી ખરડાઈ ગયા. પૂંછડી પાણીની બહાર રહી ગઈ અને ઊંધા માથે પટકાયેલા કાગડાભાઈ તરફડવા લાગ્યા. કલવા કાગડાને તરફડતો જોઈ બગલો ત્યાં આવી પહોંચ્યો અને તેને પૂંછડીએથી પકડી બહાર ખેંચી કાઢ્યો. કલવો કાગડો શરમાઈ ગયો. બગલો જતા જતા કહેતો ગયો કે કરતા હોય સો કીજીએ, ઓર ન કીજીએ કાંઈ, માથું રહે શેવાળમાં ને ઊંચા રહે બે પગ. કલવાભાઈને છેવટે સમજ પડી કે કોઈનું આંધળું અનુકરણ એ મૃત્યુનું કારણ બની શકે છે. તો વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે આપણે કોઈનું આંધળું અનુકરણ ન કરવું જોઈએ, આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ વાર્તાનું કોઈ એક ચિત્ર તમારે દોરવાનું છે. તો તમને કાગડો, બગલો કે પછી માછલી જે ગમતું હોય તેનું ચિત્ર તમારે તમારી બુકની અંદર દોરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તાના સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની સ્પર્ધા, આગળના વિડીયો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ બિલકુલ ફ્રીમાં પીડીએફો જોઈ શકશો, જેમાં સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ બુક સોલ્યુશનની પીડીએફો આપને જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.